તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને સવાર સવારના.
કેમ જો
પ્રિયલને જોવું તો જોઈએ જ કા. પ્રિયલ શું કરવા આવી? ગાયને રોટલી દેવા.
હમ
ક્યાં બધી? ક્યાં બધીને રોટલી દઈ આવો.
એ રહી, હાલો.
જાઓ જાઓ જાઓ. એલ એલ, અરે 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 અરે.
આમ કે હા, તારે હાથ અડાડવા. હાલ લે બસ. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? પ્રિયલ ની ચોટી હજી વિખાણી નહીં હો. ક્યાં પ્રિયલ? એ શિવ ક્યાં?
દાદીએ વાર દીધી.
શિવ, શિવ ક્યાં? હો જો જો હીરામણ કરી લીધું. વઘારેલો રોટલો હતો ને માએ થોડોક શીરો બનાવ્યો હતો. એ તો પ્રિયલ ફંદા ન કર્યા તો ખાઈ લીધો હારો હાર. શું ખાધું? મામ ખાધું ને? આમાં શીરો ખાધો,
મારે તો રોટલો ને તો શીરો કઈ હાલે નહીં,
રોટલી હતી હાની.
ચાલે તમારે.
ચા હાલે એક. જો આજ તો શું થયું તું કે સાંજે હું શિવ બે રમતા રમતા પછી શિવને હે ને કિરણને કીધું તું અગિયાર વાગે હું રહી એને અગિયાર વાગે હું રહી ને પછી રાતે
ચાલે.
આપણે સાંજે રમતા
બે વાગે શિવએ ફંદા ઉપાડ્યા. તે રાતે બે વાગે પછી ઈ હુવે નહીં, તે અહીંયા રાડો રાડ કર્યું ને એમાં મારીને દક્ષાની નીંદર ઉડી ગઈ હતી.
અડધી
પછી દક્ષાને તો નહીં, હા
બધાય.
બતાવી.
બધાયની તે દક્ષાની તો નીંદર પછી મોડેકથી આવી ગઈ, પણ પછી મને નીંદર નથી આવતી એટલે મેં વિડીયો બાકી હતો ને તે એડિટ કરવાનું ચાલુ કરી દીધું હતું. પછી મને નીંદર જ ન આવી. હું સવારે સવારે જાગતો હતો ને રાતે બે
તમે ને કિરણ બેન બે જાગ ઈ એનું
હું પાછી ત્રણ વાગે સુઈ ગઈ હતી, પછી સવાર છ વાગે ઉઠી પાછી.
તું ત્રણ વાગે સુઈ ગઈ
હા
હા તો ઉતા જ.
ને મને પછી હક નતું થતું ને તે માં જાગતી હતી ને તે મેં માને કીધું કે હવે ચા બનાવી દે.
હા, ચા બનાવ્યો તમારે?
હા, તે ત્રણ વાગે મેં પેલા બ્રશ કર્યો ને પછી માને કીધું તે અહીંયા ચા બનાવ્યો, પછી મેં ચા પીધો.
હા હા, ચા અવાજ આવતો તો ચા બનાવવાનો.
એવું છે.
એ બે ટોપડી હતી ચા તો કાની ચા બનાડે હોય તો ખબર હોય.
તે બે રકાબી ચા કર્યો હતો. તે એક ત્રણ વાગે મેં ચા પીધી ને પછી પાછી ચાર વાગે એકવાર ચા પીધો.
હા,
પછી સવારે સવારે જાગતો હતો ને જેવું અંજવાળું થયું ને એવો હું સીધો ખેતરમાં વયો ગયો હતો.
હમ હા હા, એ તો મને ખબર છે. હું સવારે વહેલી ઉઠીને વિડીયો એડિટ કરું, તમે ખેતરમાં આવી ગયા હતા.
હા, કારણ કે મારે નાસ્તાની કઈ પીડી ન હોય એટલે હું અંજવાળું થાવ એટલે હમણાં ખેતરમાં કામ હોય તો ખેતરમાં કામ કરવા નીકળી જાઉં.
હા, તે હવે જી તમે રાતનો ઉજાગરો કર્યો ને એ છે ને તમારે આ વિડીયો નું અપલોડ નું એડિટ નું કામ ને કોમેન્ટ ના જવાબ ને દેવાઈ ગયા, તો હવે ઈ બપોરે ની અંદર પાછું કરી લેજો બે કલાક, બરોબર?
બપોરમાં નીંદર આવતી નથી, એ વાંધો છે,
ના ના, ઉજાગરો છે એટલે આવી જાય ને.
ઉજાગરો
તોય નથી આવતી.
નહીં આવે?
ઘડીક વાર પોરો ખાતા હોય કોક દી.
બપોરે કોઈ દી નીંદર જ ન આવે. આરામ કરું હું પણ બપોરે કોઈ દી નીંદર ન આવે.
કેમ કે અમે તો આગળ નીકળી જાહું, એટલે હવે પછી બપોર પૂરો ખાઈ લેજો.
હમ ના, પૂરો ખવા હે.
તો પ્રિય શ્રી રામ પદે દીકરો શ્રી રામ જય રામ જય જય રામ જોઈને એ ફયા હમ ધ્યાન.
શ્રી રામ.
હા, જોઈએ એમ તારે ચોટી અસલ છે હો પીયું.
જો જો પ્રિયલ, પ્રિયલ, આપણે સાંજે રમતા હતા, તું ભૂલી નથી ગઈ ને?
બાકી
ના પાડે, નથી ભૂલી ગઈ?
એ સાંજે હું રોટલી ને કરતી હતી ને તો કટલી ગળે ને ફયા પાસે રમતી હતી ને ફૂઈ પાસે ને દાદી પાસે રોટલી ને ખાઈ લીધી. એની પાસે ફંદા ન કરે, મારી પાસે જ ફંદા કરે.
ખાઈ લીધું તું છાનું મનું કા છાનું મનું જો એમ કે એમ કે કેમ ખાધું તું?
મારી પાસે જો એમ ખાધું તું, કેમ ખાધું તું, કેમ ખાધું તું?
કેમ ખાધું?
જ્યાં ચીપડો કઈ
એ નત કાઢવો ચીપડો, એ નત કાઢવો ચીપડો. ના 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 ના, આખું કર દેજો. આખું કેમ કર? આખું કરતા
ક્યાં
આ પ્રિયાલે કોનું હવા પહેર્યું? ઓહો, જોતો જોતો જો.
એ લે દેખાડે બે બે આઈ.
ટાટા કર, ટાટા બધા. હાલો જાઓ. પ્રિયલ, શિવું ટી-શર્ટ નથી પહેરતી, મેં કીધું પ્રિયલ ના આલું તો પહેરાવું.
હા, એ તો હરખાઈ ગઈ, હરખાઈ ગઈ, હરખાઈ ગઈ.
પ્રિયલ નો ખાવા થઈ ગયા. હાલો હાલો, ટાટા કર દે બધા, ટાટા કર બધે, ટાટા કર દે બધા.
હાલો શિવન પહેરાવી દે. શિવ
હાલો, જો સાડા દસ વાગી ગયા અને હવે કિરણ ને જવાનો ટાઈમ થઈ ગયો. કાલે એને માન માન રોકી હતી, એક રાત રોકાણી. પછી હવે શિવુને તો અટાણે જવાનો મૂડ ના,
એ કે
એનો મોડું
એ તો એ તો એમ જ કહે કે કાલ કાલે એમ કહેતી હતી કે કાલ જા હું કલાક એક ફંદા કરીને.
તૈયાર નથી થતી કે નથી જાવું જ નથી.
પછી હવે અટાણે પૂછીએ તો અટાણે એમ કહે કે કાલ જાવું નહીં.
એનું કાલ કેદી થાય? ઈ હું એમ કહું કે એને રોકો,
જો દાદાને કહી દીધું કે કાલ આવશે, આજ નહીં આવે તો આય હવે માથું ને ઓરાઈ લે, રમજો તમે, હાલ ઓરાઈ દો માથું ને.
તો આ
ઈ તો વાત
<laughs> એ વાત ખોટી.
મહાદેવ માં જાવું ભાગ લેવા.
ભાગ લેવા જાવ.
તો હાલો, જો હવે કિરણને અહીં બસ આવે ને એરોડ્રામે અહીંયા સુધી મૂકી આવીએ હતી, એ પછી ટાઈમે ઘરે પહોંચી જાય. હવે કિરણ પાછા જન્મદિવસ આવે
વીહ દી ની વાર છે, વીહ દી
હો,
તે પાછા વેલા વેલા પૂગી જાવ.
માં આવું છું પાછી, વીહ દી માં જાઉં છું પાછી, બર્થડે દી આવી.
હા, બર્થડે ને દી.
પાછું ધ્યાન બંધ કરે નો મોબાઈલ ઉપર જ પડ્યો હોય, તારું ધ્યાન હોય ન હોય બસમાં.
આગલે દિવસે.
શિવ યા દીકો
એવું આજ ફંદા કરે નથી, મૂડમાં નથી. બેબી મૂડમાં નથી, બોર્નવિટા લઈ લેજો.
બોર્નવિટા ક્યાંય પીવે કામ લે. અમારે એમાં દૂધ છે હવે ઘરની ગાય વ્યાણી પાન બોર્નવિટા નથી પીવું ને એમને એમ દૂધ નથી પીવું, એમ જ કંઈક સાદું.
હા, હવે તો ઘરનું તો ઘરનું
પછી આ થોડોક નાખી ને પછી દૂધ નાખી તો વધારે.
એ ન કરે એમ જ હોય, ઘરનું દૂધ જાણું હોય ને એટલે
એમ જ હોય.
નો છોકરા પીવે જ નહીં.
ન પીતા હોય, ને ઘરનું દૂધ જાણું ન હોય ને તો દૂધ ભાવતું હોય.
એટલે દૂધ પછી વધારે નાખું, સા છે ને જીરીક નાખું એટલે કલર બદલી જાય, એને એમ થાય કે વધારે સાદું જ છે.
હમ હા, હવે તો આમાં તે ઓલી બોટલ લીધી ને તેમાં પીધા રાખીએ.
હા
ઓલી બોટલ કાલ ને તો આપણે વિડીયો ઉતાર્યો, એમાં એને બહુ ભાવે નહીં શિવ?
હા, બોટલ લીધી એના હાટું આપણે બોટલ લીધી. એને બોટલમાં ભાવે ભલે એના હાટું
હા
એમાં દૂધ બહુ ભાવે શિવને,
બોટલ લીધી.
હા, ભલે ની બોટલ
તારે
ચા દૂધ
પીવે.
ભરે ને બોટલમાં પીવે, એ બાને પીએ ને.
પીવે એમાં.
હા,
હા, એ બાને પીવે ને.
હાલો પીયું, ટાટા કર દે શિવુને,
ટાટા કર દે મારી દીકરી. નાની ટાટા કર દે.
એને હુઈ જવાનું છે. કઈ ઢીલો
કર દે
નાની ટાટા
લઈને ઢીલો લઈને હુઈ જા.
પીયુને ટાટા કર દે,
મામાને વાલા કરો.
ક્યાં પીવું?
શિવ શિવુને ટાટા કર દે.
પીવું ક્યાં સીવું?
જો અહીં શિવ રય
એ તેથી ધોળા ધોળી હતી એકબીજાની વાહે વાહે ધોળા ધોળી હતી.
જો અસલ થી કર્યું લે.
હમણાં આવી જાય થોડાક દીમાં.
જાતા શિવ પાસે જાતા પીયું, શિવ પાસે
તો જો
દીકરી છે
વહી જા જા.
તો જો
આ કેની દીકરી છે?
એ કર્યું એ ઓહો, વાહ વાહ, બાજુ કરે.
પીયું ને કરાવી લઈશ ભાઈ શિવ તરત જ જો. ભાઈ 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 ભાઈ
ઓ જોજે તો કેવું ખબર પડે, તો કેવું કંદા ન કરે.
એ શિવ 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 આપણે આમ જો પ્રિયલ ના બર્થડે માં આવે તો શું કરવાનું છે એ તમને નથી ખબર.
કહી દે સાહેબ બધાને.
હે, શું કરવું?
એ હા હોય ઈ વાત સાચી છે, ઈ શિવુને ખબર.
આ મામાને કે ને ખબર નથી શું કરવાનું છે. લે
શું કરે શિવ?
કેક ખાવાની, કેક ખાવી,
બર્થડે માં શું કરાય?
કે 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 કે
કેક ખાવી.
કેક ખાવી.
બોલતા
હા, જો
પછી ગીત કેમ ગાહે શિવ?
જો
હેપી બર્થડે ટુ you કેમ ગીત ગાહે?
તાળી પાડીને, તાળી પાડીને.
લે પકડું દડો તું કર લે.
શિવ આવશે ને તો હું મોટી કેક લઈ રાખી, પીયું હાટું ને શિવું હાટું બે હાટું. પછી શિવ પીયું ને ખવડાવશે ને પીયું શિવું ને ખવડાવશે, એમ કરવું ને?
હમ
હા
હા, હમણાં થોડાક દી જ રહ્યા હવે. હા, હમણાં.
બટે બટે કરી બટે વયો ચાહે હમણાં.
હા, કાયમ કાય
હા, તો હાલો કિરણ ને હું મૂકી જાઉં. હવે જો મારા ફોનમાં છેલ્લી છેલ્લી બેટરી રહી, દસ ટકા રહી.
બે ને એમ છે આપણે
લાઈટ વહી ગઈ.
કિરણ ને લગભગ હવે ઘરે જઈને વિડીયો આગળ હાલશે ને મારો લાઈટ આવ્યા પછી આગળ હાલશે.
હમ
બે નું એમ છે હવે.
હાલો પીયું ટાટા કરી દયો શિવને.
ટાટા.
બસ,
ટાટા ટાટા.
કર દે.
ના પાડે કે નથી કરવું, ટાટા
શિવ તો કરે કે ન કરે?
લે જો જો વિરમભાઈ વિરમભાઈ ટાટા.
નથી.
જાઉં ને જાઉં કે ન જાઉં?
ના પાડતી કે ના પાડ, ના પાડ.
જાઉં કે ન જાઉં? હમ જાઉં કે ન જાઉં?
વિચાર કરે કે વિચાર કરે, આગળ ના પાડતી. જો ના પાડ,
હાલો હું જાઉં છો
ના પાડે જોઈ
જાઉં
જો દાદી એ,
વીર મામા હું હાલું ને એટલે થઈ ગઈ, આપણે જઈએ.
નાટાઈ કરી દીધી ના પડતી જીજી.
જો દાદી એ જાય, દાદી એ વયા જાય. જો
હા હા
એ
દાદી જાય, જો જો દાદી વયા જાય.
હાલો જઈએ, હાલો જીત, હાલો આપણે બધા જાવું છે. હાલો હાલો પ્રિયલ ને હાલો
જો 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 બધા વયા જાય. જો કે બરે કે હાલો.
હાલો હાલો અમે તો જઈએ.
જો જો
એ હાથ કરવા માંડી.
હાલ આવવું હોય તો.
એને આવું, એને
બોલાવે
જો લાંબી ગઈ, લાંબા હાથ કર્યા.
આવું, એને આવું.
દાદી જઈશ ને એટલે નકર એને કઈ નમરે.
ઓ ટાટા કર દે માં દીકો, હમણાં આવે, હમણાં આવે, હમણાં આવે. મામ મામ લેવા જાય, મામ લેવા જાય, હમણાં આવે ગેલું. એ આવે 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 આવે. ઓયમાં હું છું માં દીકો. જો ઘુગલું જાય. તો અત્યારે સાડા ચાર વાગી ગયા ને પ્રિયલ ને હું અડધી કલાક થઈ હિંચકાવતી હતી, પણ પ્રિયલ બેન હોતા નહીં. તો ઉપર ગુગલું જાય ત્યાં નજર પડી ગઈ. હોયું ગયું દીકુ. ક્યાં મશીન ચાલુ થયું? ધૂપ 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 ધૂપ. જો તો એમ થાય, કેમ થાય? તો હવે જઈ ખેતરમાં આવી ગયા. પ્રિયલ પપ્પા પલોઠી વાળી
આવી આવી આવી. હા, ખેતરમાં પાણી વાળું. આવી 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 મારા દીકરો આવ્યો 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 આવ્યો. અચ્છા, તારે જેવું તો
પલોઠી વાળીને બેહી ગયા. તારે બે હું તઈ ખેતરમાં આવું તો એટલે ન હોતી હું.
ન આવી નીંદર તને?
હે અડધી કલાક થઈ હિંચકાવતી હતી તો હુતી જ નહીં.
નહીં એટલે
સવારે હરખી નીંદર કરી લીધી ને. સવારે સાડા દસ વાગ્યાની હુતી હતી, એક હવા સુધી હુતી રહી.
હમ
પછી હિંચકામાં ઘડી કરીને કાકા રમાડતા હતા, પછી લાઈટ હેઠ આવી આપણે બે વાગે, પોણા બે હતી, પછી લાઈટ આવી પ્રિયાબેન ઉઠ્યા પછી.
આજે પ્રિયલે ચોટી વાળ લીધી જો. હા, હારું પ્રિયલ, હવે વાળ આડા નો આવે આપડે.
આંખમાં આવતા હતા ને તે પછી અત્યારે હરખી ઓરાવી દીધી.
હા,
આમ જતો દીકુ એ જોયું જો.
ટમેટી વાવી હતી ને તે ટમેટીમાં પાછું આજ ચોથો દી છે, પાણી વારવું પડે એમ હતું. ભેજ હોય હજી પણ વાવી હોય ને એટલે લાગી જાય એવા હાટું થઈ ને પાછું આજ પાણી કાઢવાનું હતું એમાં.
હમ હમ
તો હું કાલ મશીન ચાલુ કરી દઉં તો જો હું કિરણ ને હવે વયા ગયા ને સાડા અગિયાર વાગે હું ઘરે પૂગી ગયો બસમાં બેહાડીને.
હમ હા, વાર લાગે ને.
પછી આવીને જમવાનું ને એ બધું રસોઈ બનતી હતી, જમી લીધું. પછી ઘડીક વાર આરામ કરી લીધો,
હમ હમ
કલાક એક આરામ કરીને પછી જો ચા પાણી પીને હું સીધો આવતો રહ્યો ખેતરમાં. સવારે ઓલી બાજુ આગળ પાછું બીજું વાવવાનું છે એનું પારિયું તૈયાર કરતો હતો.
હમ તૈયાર કર્યું ઈ.
હા, પાછળ પાછળ પછી પાછું પેલી વાર વાવ્યું હોય એ ફૂકાતું હોય તો વળી એને પાણી પાવવું હોય.
હમ પૂર પડે ને એટલે હુકાય હવે.
હમ
ને તડકો હોય તપ હોય બપોરે, બાકી આખો દિવસ ઠંડી હોય તો વાંધો ન આવે.
જો હવે વાવવાનું ચાલુ કર્યું ને એટલે ખેતરનું કામ નીકળ્યું એટલે હવે નવરા થાય નહીં.
નવરા ન થાય. જો બકરા ચડી ગયા.
બપોરે આરામ કરીએ આપણે કલાકે, એ નવરા.
હમ વિડીયો
બાકી પછી લાગી જવાનું તે સાંજે અંધારું થાય ત્યાં સુધી ખેતરમાં ઝીણું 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 કાયમ નીકળ્યા જ રાખે.
વિડીયો અપલોડ ને વિડીયો અપલોડ ને થંબનેલ ને એ બધી કરતા હોય તેમાં ટાઈમ વયો જાય. ને ઘડીક પ્રિયલ ને રમાડતા હોય, હું જમતી હોય ને બધી મૂકી કરી લઉં ત્યાં સુધી.
હા,
પછી જો ખેતરમાં આવી.
આ ટમેટીનો જો પાણી ચાલુ જ છે.
ત્યાં જાય પાણી જાય.
આ પેલો ક્યારો હતો ને એમાં જ અહીં સુધી જ ટમેટી થઈ, ટમેટીનો રોપ પછી પૂરો થઈ ગયો હતો.
હમ ઘઈટો તો થોડોક અડધો જ થયો.
એટલે પછી તે દી તે દી સાંજે સાત વાગી ગયા ને એટલે કંઈ વાવ્યું નહીં ને.
હમ
અત્યારે જો પછી મરચાનું બી ઘરમાં પડ્યું હતું, તે માં કહે કે હવે મરચાનો રોપ તો એ કે કેદી તૈયાર થાહે તે કે એમાં ને એમાં સોંપી દેતી.
હા, એ તો હમ
મરચાનું બી એને હાવ ઝીણું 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 હોય.
હોય ને આવ જેમ જેમ.
તે હું વાવતો હતો ને ચાર લાઈન આ ક્યારામાં વાવતી પૂરી કરી, પણ અડધી પોણી કલાક એમાં નીકળી ગઈ બી.
જો બકરું ચડ્યા હતા વયા ગયા.
થોડાક છોડવાનું કે મરચાં ને થઈ જાય ને તો આપણે ક્યાંય લેવા ન જવા પડે.
હા, આપડે ઘરના હોય તો વાંધો ના આવે ને.
ઝીણા દેશી ઓલા લવિંગિયા આવે ને લાંબા તીખા, અમારે તીખા મરચા જોઈએ.
થોડાક વાયવા ઘર પૂરતા વાયવા.
હાલો હું ક્યારો વારી આવું દીકો.
બીજા ત્યારે હાલો ભરાઈ ગયો.
અહીં અહીં બેહવાનું તારે, અહીં અહીં બેહવાનું.
અહીં આસનનું પાથરી દીધું જો.
અહીં મેં તારા હાટું આસનિયું રાખ્યું.
આસન રાખ્યું, એમાં બેહવાનું દીકું. આપણે બેસી જાય ઘડીક વાર. એને તો મજા આવી ગઈ તો ભાઈ ગઈ. એ દીકુ કેમનું ભાઈ ગયું? આ તો ભાઈ ગયું છોકલું. એ ન્યા કચરો છે, ન્યા નથી જવાનું, અહીંયા જ બેસવાનું છે.
આમ આમ
આપણા સબસ્ક્રાઈબર છે, એમના ભત્રીજીનો બર્થડે છે, એનો કમેન્ટ વાંચવામાં લેટ થઈ ગયો એટલે સોરી. ચૌદ તારીખે હતો. એનું નામ છે હેઝલ. તો હેપી બર્થડે હેઝલ, ખૂબ ખુશ રહો. તો સોરી સોરી ફોર લેટ. અને બીજો એક જન્મદિવસ છે આપણે રાજકોટથી છે જાગુબેન, એમના મિસ્ટરનો જન્મદિવસ છે. તો એમને પણ આપણા સબસ્ક્રાઈબર છે જાગુબેન, એમને પણ હેપી બર્થડે. એમનું નામ નથી એટલે આપણે નામ નથી બોલી શકતા, તો એમને પણ હેપી બર્થડે અને ખૂબ ખુશ રહો એવી અમારા પૂરા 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 પરિવાર તરફથી તમને શુભકામનાઓ. પ્રિયલ હેપી બર્થડે કહી દે તાળી પાડીને. માં દીકો તાળી પાડો. એ પાડી નથી પાડવી. ઓ એ રમતમાં છે. પ્રિયલની ચોટી ક્યાં? ચોટી ચોટી હા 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 જો ની, આ ચોટી કેવાય. અહીં જો, હા આ ચોટી કેવાય. ક્યાં ચોટી? હાથ નથી મૂકતો. પ્રિયલ બાબત પ્રિયલ ની અંદર નો આવી ને. તાર હથવારો ક્યાં? સીવું ક્યાં? સીવું ન્યા ન્યા છે.
ન્યા છે, ઘરમાં છે. હા હા હા, શિવ પાસે હું ક્યાં જાઉં? શિવ પાસે હાલ હાલ જઈએ. લે લે, હું શિવ પાસે જાઉં.
લે એને એમ કે દાદી સીવું પાસે છે.
હાલ હાલ જઈએ શિવ પાસે. હાલ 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 હાલ, લે શિવ પાસે જાઉં.
સવારે જાતો તો કેવી રીતે જાવું તું તો આવું તું.
હાલ જાય, બધાને ટાટા કરી દે.
હા જાઓ તાતા.
અમે જાય. હાલો શિવ પાસે. પેલા ચીપડો કરી દે તો જાય.
પ્રિયલ ને શિવ પાસે જાવું, રમવું શિવ પાસે.
હે
હટે નહીં એકબીજા બે જણી એકાબીજા પાસેથી.
આમ જો આમ જો આમ જો આમ જો આમ જો, પેલા ચીપડો કાઢી દે તો જઈએ.
એ
હા બસ, હવે આખું કરી દે, આખું એક દાણ પછી જઈએ. કર દે.
એ
હા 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 હા, એમ કર બસ. પછી તને બધા ક્યાં મારે? જો પછી કેમ પ્રિયલ રોવે?
બધાય મારા
કેમ રોવે માં દીકો?
એ મારે માઇક જોઈએ ને પછી પેલા રોવે કેમ આમ નથી રોતી, મારે કઈ ન રોને જો એમ રોવે એ ખોટા બોલે.
તો હવારે કિરણબેન ને શિવન વયા ગયા, પ્રિયલ ને ભેગું જાવું તું, એને ભેગું રમવું હોય ને એટલે ક્યાં ગોઈ જ જોઈએ
એ તો ગોતે કે હાલો લઈ જાવ મને, એવા હાટું તો આવતી રહી.
લઈ જાય. ફરી ઉપાડ્યા ફંડા ધીરે તું. તો જો પ્રિયલ એકલી થઈ ગઈ. હમણાં થોડાક દિવસમાં જો હમણાં જન્મદિવસ આવશે એટલે પાછા આવી જાહે. હા કે હા કે
હા, બે દી એક દી નું કઈને આવી, પણ અમે બીજે દી ધરા રોકી ને આજ તો કે હવાર મય વયું જવું, મારે રોકાવું નથી હવે.
હમ શિવ જ વખત કહેતી હતી કે જાવું જાવું.
જો હું એ કામ કરતી હતી, આ કામ કરતા કરતા પાછું આ તુલસીજી પાસે મેં કીધું કે હમું કરું, જા ખડ કાઢતી હતી કઈ ગયું.
હા, જો અહીંયા સાફ કરી નાખ્યું, અહીંયા આખું ચોખ્ખું કરી નાખ્યું માએ. ત્યાં એટલે ખડ ગયું આખું સાફ કરી નાખ્યું માએ. જો અત્યારે ટાઢી ઘણીનું કરતા હતા.
થોડીક વાર મેં કહ્યું કરી લઉં હમું કામ, હજી વેલા આંબાના થારા હમા કરવાના.
હમ ચાલે તો માઈક જ દેખાય છે બધે બાજુ. આમ જો નથી જો મશીન ચાલુ હતું, પાણી પાઈ લીધું. હવે તો કાલે હવે કામ કરવાનું થાય, હવે નવું પાર્યું કામ કરવાનું ચાલુ થાય પાછું. પ્રિયલ આમ જોતા હાલો હર હર મહાદેવ કહી દેવું ને. હા એમ.
હર હર મહાદેવ,
તો હવે અહીંયા વીડિયો ને આપણે એન્ડ કરી દઈએ. મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
હર મહાદેવ.